તો કેમ છો મારા વાલા મિત્રો, મજામાં મજામાં જ હશો. તો મિત્રો અત્યારે હું તમને વિન્ડીના માધ્યમથી વરસાદ બતાવવાની ટ્રાય કરું છું કે અત્યારે મિત્રો આપણે વિન્ડીનું એપ્લિકેશન આવે છે તે ખોલી લીધું છે અને તેમાં જોઈએ કે કે ક્યાં ક્યાં વરસાદ દેખાડે છે. તો મિત્રો આપણે રેન એન્ડ થંડર લઈ લઈએ છીએ અત્યારે. એટલે તમને જુઓ કે હાલ મિત્રો અત્યારે આપણે આઠ થયા છે અને જુઓ કે અત્યારે ક્યાં ક્યાં વરસાદ બતાવી રહ્યો છે મિત્રો. તો અત્યારે મિત્રો વલસાડ છે, અમદાવાદ છે, મહેસાણા છે, સુરત છે, ભાવનગર છે, તેમાં મિત્રો અત્યારે વરસાદ બતાવી રહ્યો છે. અને આપણે કાલની વાત કરીએ તો મિત્રો તમે જોઈ શકો છો, આપણે ગુજરાતનો નકશો લઈ લઈએ પહેલાં તો. અત્યારે મિત્રો રાતના વરસાદ હશે, સૌરાષ્ટ્રમાં ઓછો હશે, બાકી સમગ્ર ગુજરાતમાં અત્યારે વરસાદ બતાવી રહ્યો છે, કચ્છમાં અને સૌરાષ્ટ્રમાં. બાકી સમગ્ર ગુજરાતમાં મિત્રો તમે જોઈ શકો છો સૌથી વધારે મિત્રો સુરત બાજુ વરસાદ છે કે સુરત છે, બારડોલી, વ્યારા, ત્યાં મિત્રો ભરૂચ, તેમાં સૌથી વધારે અત્યારે વરસાદ બતાવી રહ્યો છે કાલનો. તમે મિત્રો આ વિડીયોમાં જોઈ શકો છો કે આપણે વિન્ડી સૌથી વધારે મિત્રો વરસાદ અત્યારે આમાં બતાવી રહ્યો છે. તમે જોઈ શકો છો કે મિત્રો વિન્ડીના માધ્યમથી કે સુરત છે, ભરૂચ, અત્યારે આપણે વડોદરા, અમદાવાદ, મહેસાણા, પાલનપુર, ત્યાં મિત્રો સૌથી વધારે દાહોદ છે. કાલનો વરસાદ મિત્રો ત્યાં સૌથી વધારે છે. આપણે છવ્વીસ તારીખનો વરસાદ જોઈ લઈએ મિત્રો. છવ્વીસ તારીખે મિત્રો સમગ્ર ગુજરાતમાં વરસાદ હશે કે મિત્રો છવ્વીસ તારીખે બે વાગ્યા આસપાસ જોવા જઈએ તો મિત્રો બોટાદ, રાજકોટ, જામનગર, ગોંડલ, દ્વારકા, સાયલા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, વડોદરા, અમદાવાદ, મિત્રો સમગ્ર ગુજરાતમાં વરસાદ હશે છવ્વીસ તારીખે. તમે જોઈ શકો છો આ વિન્ડીના માધ્યમથી. આપણે અત્યારે સેટેલાઇટ પણ લઈ લઈએ કે અત્યારે શું કહે છે. તો મિત્રો સેટેલાઇટના માધ્યમથી તમે અત્યારે જોઈ શકો છો ગુજરાતનો નકશો છે તે. સેટેલાઇટની માધ્યમથી મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કે ગુજરાતમાં આ મિત્રો અત્યારે હાલ સેટેલાઇટ બતાવી રહી છે કે અત્યારે મિત્રો નવ થવા આવ્યા છે અને તમે સેટેલાઇટમાં જોઈ શકો છો કે વાદળા કેવી રીતના આગળ વધી રહ્યા છે. તો મિત્રો આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરી દેજો ને હજી હું તમને ઘણું બધું બતાવવાનું બાકી છે કે મિત્રો હવે આપણે વયા જઈએ રેનમાં. અને અહીંયા મિત્રો બાર કલાકની વાત કરીએ કે બાર કલાકમાં ક્યાં કેટલા એમએમ વરસાદ પડશે તે આમાં દર્શાવે છે. તો આપણે સુરતની વાત કરીએ કે જ્યાં સૌથી વધારે વરસાદ પડવાનો છે મિત્રો ત્યાં શું કહી રહ્યું છે. ત્યાં મિત્રો ચૌદ એમએમ અત્યારે બાર કલાકમાં બતાવે છે. હવે ત્રણ દિવસ આપણે ચોવીસ કલાકનું લઈ લઈએ તો ત્યાં સુડતાલીસ એમએમ બતાવી રહી છે. બારડોલીમાં ચાલી આજુબાજુ. ત્રણ દિવસનું લઈ લઈએ તો મિત્રો અહીં લગભગ મારા હિસાબથી સૌથી વધારે વરસાદ હશે ભરૂચમાં ને એમાં. ભરૂચમાં બસો ને ઓગણત્રીસ એમએમ બતાવી રહ્યો છે મિત્રો.
અમદાવાદની વાત કરીએ તો ત્યાં પણ બસો બતાવી રહ્યું છે. હવે સૌરાષ્ટ્રમાં રાજકોટની વાત કરીએ તો ત્યાં એકસો સિત્તાવીસ બતાવી રહ્યું છે. જુનાગઢની વાત કરીએ તો ત્યાં સાસઠ બતાવી રહ્યું છે અને પોરબંદરમાં ઓગણત્રીસ, દ્વારકામાં સોળ. તો સૌથી વધારે માની શકીએ કે દ્વારકામાં ઓછો અત્યારે વરસાદ દર્શાવી રહ્યો છે વિંડીમાં. નલિયામાં કચ્છમાં પણ સારો એવો વરસાદ બતાવી રહ્યો છે રાપર એ બાજુ. વિરમગામમાં એકસો ઓગણપચાસ, ગોધરામાં મિત્રો અત્યારે બસો ને તેતાલીસ બતાવી રહ્યો છે વરસાદ, તમે જોઈ શકો છો. તો મિત્રો આપણી ચેનલને રોજ આવા નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લ્યો અને તમારે કંઈ બીજા જિલ્લાનું કોઈ બાકી રહી ગયું હોય તો તેનો મિત્ર વિશે જાણવું હોય તો કોમેન્ટ કરો, તેના ઉપર હું ચોક્કસ વિડીયો બનાવી આપીશ. તો મિત્રો આ વિડીયો માટે એક લાઇક બને છે ને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો. ફરી મળીએ એક આવા જ નવા વિડીયો સાથે.